કલ્યાણ રાગ જબ હોત હૈ તો સામને આવત હૈ રેન. અરે કલ્યાણ, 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 કલ્યાણ રાગ જબ હોત હૈ તો સામને આવત હૈ રેન. કિશન બજાવે બાંસુરી, રાધા કરત હૈ ગેન. સારંગે સારંગ ગયો, સારંગે સારંગ ગ્રહ્યો. મોરનું નામે સારંગ છે, સાપનું નામે સારંગ છે, વરસાદનું નામે સારંગ છે અને મુખના વાણીનું નામે સારંગ છે. તો એવું કહે છે કે સારંગે સારંગ રહ્યો, મોરે સાપને પકડ્યો, પણ કે હવે મુખથી સારંગ જો કહું તો તનકો સારંગ ઓલું છૂટી જાય. કંઈક કહેવા જેવું તો
કહેવા છૂટી જાય.
સારંગે સારંગ કહ્યો, ઉપર સારંગ થાય, વરસાદ થાય. એ મુખથી સારંગ જો ગ્રહું તો તન કો સારંગ જાય. સમજણથી તું સુધર્યો નહીં, સમજણથી તું સુધર્યો નહીં, એ તને કે મન લાગ્યો દૂજો રંગ. એ કુડલા તું કેમ કોરો ભયો, તારે સદાય તેલનો સંગ. કુડલો મુખથી ઉચર્યો, સાંભળો હમારી બાત.
કુડલો મુખથી ઉતર્યો, સાંભળો મારી વાત. તેલ બિચારા ક્યાં કરે કઠણ અમારી જાત. કંકણમાં તો શંકર નીપજ્યા. અરે ભાઈ, કંકણમાં તો શંકર નીપજ્યા, એ પથ્થરમાં પરમાણ પૂર્યા. કંકણમાં તો શંકર નીપજ્યા, પથ્થરમાં પરમાણ પૂર્યા. સાચું કેતા એ જૂઠું માને કેણ નહીં અમારા ચેલા અવગુણ ગારા, ચેલા અવગુણ ગારા. કંકણમાં તો શંકર નીપજ્યા. અવળ વાણી તો અવળ ઉપજે, એ અવળના ઉપદેશ ચેલા. અવળ વાણી તો અવળ ઉપજે. ગુરુ લોભે ચેલા લાલ છું, દોનો નરક મેં ઠેલમ ઠેલા. અવળ વાણી તો અવળ ઉપજે, અવળના ઉપદેશ ચેલા. સાચું કેતા એ જૂઠું માને કેણ નહીં અમારા ચેલા ગુણ ગારા, ચેલા ગુણ ગારા. કંકણમાં તો શંકર નીપજ્યા. ઓહો, મુખે મીઠાઈ ને અંતર જૂઠા જેના. હા, કાળુ બા આવે ને એટલે તો હા, ઓહો ઓહો, અને વાહ વાહ ને વાહ વાહ.